નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે આપણે ખાસ વાત કરીશું ભારતની રાજનીતિની. આપણે સૌ જાણીએ છીએ કે સૌથી જૂની પાર્ટી ભારતમાં આપણે વાત કરીએ તો કોંગ્રેસ, અને જ્યારે પણ જે આપણે કોંગ્રેસની વાત કરીએ ત્યારે સૌથી જૂની પાર્ટીની આપણે વાત કરતા હોઈએ છીએ. આઝાદી સમયની પણ આપણે વાત કરીએ તો કોંગ્રેસ જ્યારે પણ વાત કરતી હોય છે ત્યારે આઝાદી સમયનું પણ જે ઉલ્લેખ કરતી હોય છે, અને સૌથી જૂની પાર્ટી હોય એટલે આશા એ જ રાખતા હોય કે સૌથી જૂની પાર્ટીના જે સિદ્ધાંતો હોય છે, જે નીતિઓ હોય છે તે મુજબ જ ભવિષ્યમાં આ પાર્ટી ચાલશે. અને અત્યારનો સમય પણ એવો છે જ્યારે ચર્ચાઓ ઘણી બધી થઈ રહી છે. બીજી તરફ વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો તેની આપણે વાત કરીએ તો જનસંઘની જ્યારથી સ્થાપના થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધી સમય ખૂબ જ બદલાયો છે. સિદ્ધાંતોની વાત કરીએ, નીતિઓની વાત કરીએ, તે તમામ નીતિઓ પણ ખાસ કરીને બદલાઈ છે. અને છેલ્લા 10 વર્ષોની આપણે વાત કરીએ, 10-11 વર્ષથી, તો નીતિઓમાં ખાસો એવો ફેરફાર આવ્યો છે. અને ચર્ચાઓ તો આપણે ઘણી બધી કરતા હોઈએ છીએ, પરંતુ અત્યારે આ ચર્ચા એટલા માટે કરવી પડે છે કારણ કે જનસંઘનો જે આપણે વાત કરીએ તો પાયો નાખનાર, ભાજપનો પાયો નાખનાર જે હેમાબેન આચાર્યની આપણે વાત કરીએ તો તેમણે એક ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરીએ તો સવાલો ઊભા કર્યા છે. તેમણે ચિંતા વ્યક્ત કરી છે કે જે વખતે જ્યારે પાયો નખાયો હતો અને ત્યારબાદના જે સિદ્ધાંતો હતા તે સિદ્ધાંતો મુજબ પાર્ટી નથી ચાલી રહી અને આવો નવો સમય હશે તો ઇમરજન્સી તરફ એક સમય દોરી જશે. જો આવું આજ આ ચાલ્યું તો લોકશાહીમાંથી આપણે હવે ઇમરજન્સી તરફ જઈ રહ્યા છીએ, તે પ્રકારની વાત તેમણે કરી છે. સાથે જ જે પ્રકારે ઘણી બધી વાતો પણ કરી છે. કોંગ્રેસમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં આવે છે તેને લઈને જે અન્ય એક જનસંઘના કાર્યકર્તા આપણે વાત કરીએ અશ્વિનભાઈ મણિયાર, તેમણે પણ આજે હેમાબેનની વાત સાથે હામાં હા પુરાવી છે અને તેમણે કહ્યું છે કે કોંગ્રેસમાંથી આવેલા કે જે સ્ટેજ પર બેસે છે અને ભાજપના જે કાર્યકરો હોય છે જૂના, તે પાથરણા પાથરવામાં જ વ્યસ્ત રહે છે. એટલે જે જૂની પાર્ટી હતી, કેડર બેઝ પાર્ટી, શિસ્તબદ્ધ પાર્ટીની આપણે વાત કરીએ, આ બધા શબ્દો તો ઉમેરીએ છીએ, પરંતુ હાલ સિદ્ધાંતો અને નીતિઓમાં કેવો ફેરફાર આવ્યો છે, હેમાબેન અને સાથે જ અશ્વિનભાઈની વાત કરીએ તો તેમણે જે ચિંતા વ્યક્ત કરી છે તે ચિંતા કેટલી વ્યાજબી છે તેના પર ચર્ચા કરીશું. બંને મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક યોગેશભાઈ ચુડગર અને સાથે જ વરિષ્ઠ પત્રકાર રાજકીય વિશ્લેષક મયંકભાઈ વ્યાસ. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં.
યોગેશભાઈ, સૌથી પહેલાં તો આપનાથી શરૂઆત કરીએ. ખાસ હેમાબેન આચાર્ય, જેમણે પાયો નાખ્યો અને આટલા વર્ષો જેમણે કહી શકાય કે પાયો નાખ્યા બાદ આટલા વર્ષો વીત્યા છે, ઘણું બધું આપ્યું હશે પાર્ટી માટે અને ત્યારબાદ આ ચિંતા કે જે વ્યક્ત કરાતી હોય છે અને હેમાબેને જણાવ્યું એટલે NarendraModi પણ જેમણે માનું જે સંબોધન આપે છે, તેમણે જ્યારે વાત કરી છે ત્યારે આ વાતના પડઘા દિલ્હીમાં પણ ચોક્કસથી પડશે આપને લાગે છે?
શિવમભાઈ, હું ઇતિહાસમાં થોડો પાછળ જવા માંગુ છું. 1947માં જ્યારે આપણને આઝાદી મળી ત્યારે આઝાદી માટેની જે ચળવળ ચલાવી રહ્યા હતા એ બધા કોંગ્રેસના હતા અને પંડિત નહેરુ ભારતના પહેલા વડાપ્રધાન બન્યા એટલે કોંગ્રેસની સરકાર થઈને કોંગ્રેસનું એ વખતે વર્ચસ્વ એટલું બધું હતું કે આઝાદીના આંદોલનમાં જે નેતાઓ હતા એ બધા જ સરકારમાં આવ્યા. પૂજ્ય ગાંધીજી એમાં ના આવ્યા એ જુદી વાત છે, પણ એ વખતે જે ભાગલા પડ્યા અને મુસ્લિમોને માટેની વાત કરતા હોય પણ હિન્દુઓની કોઈ વાત કરતા હોય એવા કોઈ દેખાયા નહીં. કોંગ્રેસ પણ કદાચ એ બાબતમાં ક્યાંક કાચી પડતી હતી. ત્યારે હિન્દુ મહાસભાની સ્થાપના થઈ અને હિન્દુઓના હિતની વાત કરવી, પણ ત્યાર પછી શ્યામાપ્રસાદ મુખર્જી એમણે જનસંઘની સ્થાપના કરી અને જનસંઘ એ લગભગ એમ કહેવાય કે હિન્દુઓના હિત માટે કામ કરતો હોય એવો એક પક્ષ બની રહ્યો. ત્યાર પછી ઇન્દિરાજીની ઇમરજન્સી આવી અને એના કારણે જનતા મોરચાનો, જનતા સરકારનો રચના થઈ. એમાં જનસંઘ ભળી ગયો અને બધા પક્ષો ગઠબંધન કરવાને બદલે એક પક્ષ જનતા મોરચો અથવા જનતા સરકાર બની. મોરારજીભાઈની આગેવાની હેઠળ સરકાર બની, પણ કેટલાક અંગત કારણોસર મોરારજીભાઈને લાંબુ રાજ્ય ચાલ્યું નહીં અને જનતા મોરચો વિખરાઈ ગયો. ફરીથી ઇન્દિરાજી સ્થાને આવી ગયા. ત્યારે એ જૂનો જનસંઘ હતો એનું ભારતીય જનતા પાર્ટીમાં રૂપાંતર થયું અને એ રીતે હિન્દુઓનું રક્ષણ કરે, હિન્દુવાદને અગત્યતા આપે એવો પક્ષ ભારતીય જનતા પાર્ટી બની રહ્યો. ત્યારે શ્યામાપ્રસાદ મુખર્જીના સિદ્ધાંતોથી માંડીને માનનીય અટલજી, લાલકૃષ્ણ અડવાણી, એ વખતે બલરાજ મધોક પણ હતા, મુરલી મનોહર જોશી હતા. આ બધા સંનિષ્ઠ નેતાઓએ ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખ્યો અને એ વખતે એમ કહેવાય કે એના સિદ્ધાંતો જે હતા એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની આ એક શાખા અથવા તો એનો એક ભાગ હતો એ રીતે ચાલી અને આરએસએસના જે કંઈ સિદ્ધાંતો હતા એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ચાલે. અને ભારતીય જનતા પાર્ટી એ વખતે મજબૂત નહોતી બની. એક વખત તો એવો હતો કે આખા ભારતમાંથી માત્ર 2 જ સીટો આવી, પણ ત્યાર પછી અડવાણીજી અને વાજપેયીજીની આગેવાની હેઠળ પક્ષ મજબૂત બન્યો અને અટલજીની સરકાર પણ થોડા સમય માટે આવી, ત્યારે ઘણા બધા સારા કામો થયા. પણ ત્યાર પછી એ અટલજી પોતે તો સિદ્ધાંતવાદી હતા, એટલે એક મતને ખરીદવાનું તો એમને ફાવે નહીં, એટલે એમને સરકારને રાજીનામું આપવું પડ્યું અને ત્યાર પછી ફરી પાછી કોંગ્રેસ આવી. ત્યારે ભારતીય જનતા પાર્ટી એમ એમ કરતા કરતા Gujarat માં 2001માં કેશુભાઈની સરકાર બની અને Gujarat થી શરૂઆત થઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની. અને ત્યારે કેશુભાઈ પણ મૂળ સંઘના માણસ, એટલે એમને પણ એક સિદ્ધાંતોથી પાર્ટી ચલાવી. પણ ત્યાર પછી જે બદલાવ આવ્યો એ અત્યારે એમ કહી શકાય કે અડવાણીજી અને વાજપેયીજીના સિદ્ધાંતો અને એ બધું તો ક્યાંય ભૂલાઈ ગયું. અને આજે 2014 થી 2024 નો તમે વિચાર કરો તો અટલજીના સિદ્ધાંતો અને અડવાણીજીની જે નિષ્ઠા હતી એ ક્યાંક બાજુમાં મુકાઈ ગઈ અને માત્ર એક જ અત્યારે કામ થઈ રહ્યું છે, સત્તા મેળવવી. અને સાધન વાત સાચી છે કે સાધ્ય એમનું એ હતું કે સત્તા મેળવવી, પણ સાધન શુદ્ધિ ના રહે અને ગમે તે પ્રકારે દામ દંડ ભેદ વગેરેનો શામદામ દંડનો ઉપયોગ કરીને પણ સત્તા મેળવવી, આ પરિસ્થિતિ થઈ. માન્ય નરેન્દ્રભાઈએ 12 વર્ષ સુધી Gujarat ના ચીફ મિનિસ્ટર તરીકે કામ કર્યું અને એ વખતે એમણે વિકાસની વાતો કરી, સારો એવો વિકાસ થયો. પણ એ અગાઉ પણ Gujarat રાજ્ય તો વિકસિત રાજ્ય હતું જ, એનો થોડો વધારે સારો વિકાસ થયો. પણ ચૂંટણી જીતવા માટેની જે પરિસ્થિતિ થઈ એ વખતે મને ખબર છે કે આ હેમાબેન આચાર્ય એ મૂળ જનસંઘના, એમના પતિ સૂર્યાચાર્ય જનસંઘના સ્થાપક કહેવાય, એવા લોકોએ પોતાનો એમ કહેવાય કે જાત ઘસી નાખીને, નાથાલાલ ઝઘડાની વાત કરો, ગજેન્દ્ર ગડકર, વસંત ગજેન્દ્ર ગડકરની વાત કરો, એ બધાએ પોતાની જાત ઘસી નાખીને આ પક્ષને ઊભો કરવામાં પોતાનો જાન રેડ્યો હતો. બીજા બધા કામો છોડીને માત્ર કામ કરવું એ રીતે આ લોકો કરતા હતા. ત્યારે તમે જુઓ પરિસ્થિતિ કેટલી ખરાબ થઈ ગઈ કે માત્ર સત્તા, સત્તા અને સત્તા એ જ આપણું લક્ષ્ય રહ્યું. હેમાબેન આચાર્ય તો જ્યારે આરોગ્ય પ્રધાન હતા ત્યારે હું એમને મળ્યો હતો, ત્યારે મને એમને જોઈને એમ લાગે કે કોઈ પણ મિનિસ્ટર હોય એ તો કેવા ભણેલા ગણેલા ને દબદબો ભરેલા હોય, ત્યારે આ તો એક સામાન્ય, મને યાદ આવે કે મારા મમ્મી જેવા દેખાતા હતા ને એવા જ દેખાય, અને એમની વાત કરવાની રીત પણ જાણે એવી નરમાશ ભરી હોય, પણ એમની વાતમાં તથ્ય હોય, જ્ઞાન હોય, જાણકારી હોય, અને એના કરતા એમનો આદર્શવાદ જે હોય એ હેમાબેન આચાર્ય આજે જ્યારે પરિસ્થિતિ, અત્યાર સુધી એમણે મૌન નહોતું ખોલ્યું, પણ અત્યારે પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે, ત્યારે એમને કહેવું પડે છે કે અમે જે ભારતીય જનતા પાર્ટીની આશા રાખી હતી તે આ નથી, અને અત્યારે જે થઈ રહ્યું છે અને બીજા પક્ષમાંથી લોકોને લાવીને પાર્ટીને મજબૂત કરવાની, મજબૂત તો છે જ પણ એનાથી વધારે મજબૂત કરવાની આ જે બધી પરિસ્થિતિ થઈ રહી છે એનો ઉકળાટ એમને પ્રજામાં જાહેર કર્યો છે, અને આ ભારતીય જનતા પાર્ટી ક્યાં જઈ રહી છે એનું એમણે ચિંતા વ્યક્ત કરી છે.
જ વાત કે જે અશ્વિનભાઈ મણિયારે પણ એ જ વાત જણાવી છે કે ભાજપમાંથી જે ચૂંટણી લડે છે તેમને સંઘ સાથે, એમના વિચારો સાથે કોઈ જ લેવા દેવા નથી, એના સંસ્કારો સાથે કોઈ લેવા દેવા નથી, છતાં પણ તે ચૂંટણી લડે છે અન્ય પક્ષમાંથી આવેલા, અને એ જે સ્ટેજ પર બેસે છે જૂના કાર્યકરો જે પાથરણા પાથરે છે. આ વાત સાથે બીજી વાત કે જે હેમાબેન આચાર્ય પણ જણાવ્યું, 1975નો સમય કે જ્યારે એ વખતે તમામ લોકો કહેતા, જે પણ કાર્યકર્તા કે મંત્રીઓ, મને નહીં એને આપો, મને નહીં બીજાને આપો, એવું કહેવાવાળા અત્યારનો સમય એવો છે કે કોઈને નહીં માત્ર મને આપો, આવો સમય આવી ગયો છે. આ શબ્દો તેમના હેમાબેન આચાર્યના.
આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રની અને વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે અને એમાં અનેક પ્રકારના પ્રવાહો સમયે સમયે આવ્યા છે અને એમાં જે હેમાબેન આચાર્ય અને અશ્વિનભાઈ મણિયાર જેવી વરિષ્ઠ વ્યક્તિઓએ જે પ્રકારની વ્યથા અને ખાસ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે એ બહુ અત્યંત વાજબી છે અને એ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને અત્યારની નેતાગીરીએ એને કાને ધરવા જેવું છે. કારણ કે એક સમય એવો હતો કે ખિસ્સાના ચણા મમરા ફાંકીને આ લોકો ભારતીય જનતા પાર્ટી જનસંઘના સમયથી જે રીતે યોગેશભાઈએ વાત કરી એ આખી આખી જે પાર્ટી ઊભી થઈ એની અંદર સામાન્ય કાર્યકર્તાઓનો બહુ મોટો ફાળો રહ્યો છે. હવે એક વસ્તુ છે કે પરિવર્તન જે છે, પ્રગતિ જોઈતી હશે તો પરિવર્તન લાવવું પડશે, પરંતુ પરિવર્તન એવા પ્રકારનું લાવવું પડે કે એ જે એની જે ચોક્કસ મર્યાદા, ચોક્કસ કાર્યક્રમો, ચોક્કસ આચારસંહિતા એની સાથે રહીને કરવું પડે. અનેક પ્રકારના શંભુ મેળા અંદર ઉમેરવામાં આવે, તકવાદીઓ લોકોને ઉમેરવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીને વધારે સક્ષમ અને વ્યાપક બનાવી અને જો એને સત્તા ઉપર ટકી રહે, સત્તા જે જગ્યાએ ન હોય તો બધા સત્તાના જુદા જુદા શિખરો સર કરે એવું કરવું હોય અને કરવાની જરૂર ભલે રાજકીય રીતે જરૂર છે કે ભાઈ સત્તા ન હોય તો કશું ન થઈ શકે, એ બી એક વસ્તુ છે અને સત્તામાં રહેવું એ હેતુ પણ છે. અને જે પ્રકારના કાર્યક્રમો અને જે પ્રકારની આચારસંહિતા, વિચારધારા જે રીતે આગળ ચાલી રહી છે એ બધાની વચ્ચે આ સોનાની થાળીમાં લોડાની મેખ જેવી અશિસ્ત બહુ આવી ગઈ છે. અને એ અશિસ્ત આવી ગઈ છે એ સ્વાભાવિક છે કે અશિસ્ત આવવાની છે, કારણ કે આવે, કારણ કે જુદા જુદા ગોત્રના જુદા જુદા બ્લડ ગ્રુપના માણસો બધા એક જ એની અંદર આવે એટલે મૂળ વિચારધારાને કોરણે મૂકી અને તકવાદ આવે અને પક્ષની જે મૂળ વિચારધારા જે નથી હોતી અને માત્ર ને માત્ર તકવાદ હોય છે, તો તકવાદ અને ભ્રષ્ટાચાર એ બેને બહુ જ ગાઢ સંબંધો છે. એટલે તકવાદ આવે એટલે તરત જ ભ્રષ્ટાચાર આવે, ભ્રષ્ટાચાર થાય એટલે અનેક પ્રકારની બધી બાંધછોડ થાય અને એ બાંધછોડની અંદર જે મૂલ્યોની જાળવણી છે અને ખાસ કરીને લોક કલ્યાણની વાત છે, જે વિચારધારા થકી જનસંઘનો જન્મ થયો હતો અને જે રીતે યોગેશભાઈએ કહ્યું કે જે વિચારધારા થકી મોરારજીભાઈની સત્તા ગયા પછીથી ભારતીય જનતા પાર્ટીની રચના થઈ અને એ પંડિત દીનદયાલ ઉપાધ્યાયના જે પ્રકારના આ વિચારો અને એમણે જે પ્રકારની કાર્યક્રમો જે પ્રેરેલા એનાથી બહુ દૂર જઈ રહી છે. સ્વાભાવિક છે કે જ્યારે વ્યાપ વધે ત્યારે અવ્યવસ્થાઓ સર્જાય, કુંભનો મેળો જે છે એ મોટો થાય તો નાસભાગ થાય, આગ લાગે એવી બનતી હોય છે. પરંતુ જરૂર એ છે કે લોકોને ભેગા તો કરવા છે, કુંભનો મેળો યોજવો તો છે જ અને વધારેમાં વધારે લોકો કુંભના આ સ્નાન છે, કુંભનું સ્નાન છે એવું આ પાર્ટીની અંદર આવવાનું સ્નાન છે, તો એ એમાં આવવું છે તો પણ એને વિચારધારાની એક પ્રકારની નિયમન અને એ પ્રકારના સિદ્ધાંતોનું પાલન, શિસ્ત એની અંદર થોડુંક બેઝિકલી બધાને બધી જ રીતે કઈ દંડા મારીને કે પેલા એ પછાડીને કઈ થતું નથી, વ્યાપક બધું વધે છે એટલે બધું અલગ અલગ બધું થતું રહેતું હોય છે. પરંતુ એકંદરે બેઝિક જે વસ્તુ જે છે, જે હેતુથી રાજકારણની અંદર આ પાર્ટીએ કાઠું કાઢ્યું એ હેતુ બર ન આવે અથવા એ હેતુ વિસરાઈ જાય, વિખેરાઈ જાય એવા પ્રકારની જે પ્રકારની જે અત્યારે ચાલી રહી છે પરિસ્થિતિ એ અત્યંત દુઃખદ છે અને એલાર્મિંગ છે. જે રીતે આદરણીય હેમાબેન આચાર્ય અને આદરણીય અશ્વિનભાઈ મણિયારે જે એમની વ્યથા અને જે દુઃખ વ્યક્ત કર્યું છે એ અત્યંત વાજબી છે અને એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પ્રદેશ કક્ષાના નેતાઓ, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ, પ્રધાનોની અંદર પ્રધાનમંડળમાં સત્તા ભોગવનારાઓ, જિલ્લા તાલુકા પાલિકા લેવલે સત્તા ભોગવનારા તમામે તમામે વિચાર કરવાની વાત છે કે ભાઈ પાર્ટી હશે, વિચારધારા રહેશે તો પાર્ટી રહેશે અને પાર્ટી રહેશે તો આપણે બધા રહીશું, નહીં તો બધી ફરી પાછા જ્યાં હતા ત્યાં આવી જઈશું, વિરોધ પક્ષની પાટલીઓ પર પણ બેસવાની જગ્યા નહીં મળશે. એટલે કે પાર્ટીની વર્તમાન નેતાગીરીએ પાર્ટીને લાંબા સમય સુધી ચલાવવાને માટે, પાર્ટીને લાંબા સમય સુધી સત્તામાં રહેવાને માટે, અને આપણે થોડી બીજી ભાષામાં કહીએ તો પાર્ટીને વધારે લાંબા સમય સુધી લોકસેવા કરાવવાને માટે, ઇન્ટુ ઇન્વર્ટેડ લોકસેવા, પણ એ કરાવવાને માટે જો એમણે એ કરવું હશે તો ચોક્કસ આચારસંહિતા અને બેઝિક વસ્તુ ઘડવાનો સમય આવી પહોંચ્યો છે. કારણ કે જે રીતે એમણે અમુક પ્રકારના કોડ આચારસંહિતા નક્કી કરવી પડશે અને એ રીતે જો નહીં થાય તો પછી ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ અને એનાથી પણ વધારે કહીએ તો થૂથું થઈ જશે. લોકોમાં ખૂબ જ રોષ વિરોધ વ્યાપક છે. કારણ કે તમે જુઓ કે અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર મેન્ડેટ આપ્યો હોય કે ના આપ્યો હોય, પોતાને લડવું છે તો હું તો લડવાનો જ એમ કરીને બધા જે રીતે અશિસ્ત દાખવે છે, પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં જાય છે, પાર્ટીના વ્હીપની વિરુદ્ધમાં જાય છે. મોટા ભાગની સહકારી બેંકોની અંદર પાર્ટી દ્વારા આપવામાં આવેલા મેન્ડેટને ઠોકરે ચડાવવામાં આવે છે. સહકારી સંસ્થાઓ, સહકારી બેંકો, રાષ્ટ્રીય કક્ષાની સહકારી સંસ્થાઓની અંદર પણ તમે જુઓ, નાની નાની મંડળીઓની તો વાત જ નથી, બધી જ જગ્યાએ લોકો સ્વેચ્છાએ સ્વચ્છંદી બની ગયા છે અને એને નિયમન કરવું પડશે જો વધારે લાંબા સમય સુધી પાર્ટીએ સત્તામાં રહેવું હશે.
એ ચોક્કસ. સાથે જ વાત કરીએ અન્ય પાર્ટીઓની, ભાજપની ચર્ચા એટલા માટે કારણ કે અત્યારે સત્તામાં છે કેન્દ્રમાં, સાથે કોંગ્રેસ સૌથી જૂની પાર્ટી, તેની પણ વાત કરીએ કારણ કે ત્યાંથી જે લોકો ગયા છે, ગુલામ નબી આઝાદથી આપણે વાત કરીએ, મોટા મોટા નેતાઓ જેણે વર્ષો વર્ષ કાઢ્યા છે કોંગ્રેસમાં, તેમણે પણ કોંગ્રેસની નીતિઓ સામે અત્યારના સિચ્યુએશન પ્રમાણે સવાલો ઊભા કર્યા, એ વાતો છે. સાથે જ અત્યારે જે બિનહરીફ જે થઈ છે, ખાસ કરીને જુનાગઢની આપણે વાત કરીએ, તેનો પણ ઉલ્લેખ અહીંયા કરવામાં આવ્યો છે. અશ્વિનભાઈ મણિયાર હોય તેમણે પણ કર્યો છે કે જે બિનહરીફ જ્યારે આ પ્રકારે સીટો થઈ જાય છે ત્યારે લોકોના મતાધિકારનો એક પ્રકારે આ એક તેને તેમનો હક છીનવવામાં આવે છે અને આ લોકશાહી માટે યોગ્ય નથી. આ પણ એક વાત કરવામાં આવી છે. યોગેશભાઈ, આ બંને વાતને લઈને આપ શું કહેશો ટૂંકમાં જલ્દીથી?
કોંગ્રેસની વાત કરો તો કોંગ્રેસ એક બહુ મોટો રાષ્ટ્રીય પક્ષ હતો, ખૂબ સરસ નેતાઓ હતા, પંડિત નહેરુ, સરદાર પટેલ અને એક પછી એક નામો દઈએ તો કેટલા બધા મહાનુભાવો કોંગ્રેસમાં હતા. પણ એ પછીથી જે વંશવાદ ચાલ્યો એના કારણે અને ત્યાર પછી ઇન્દિરાજીએ પક્ષના શિસ્તને બાજુમાં મૂકીને પ્રેસિડેન્ટની, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે કંઈ કર્યું ત્યારથી પક્ષની દશા બેસી ગઈ અને ધીમે ધીમે પક્ષમાં બે ભાગલા પડ્યા અને ત્યાર પછી જે કંઈ કોંગ્રેસ રહી એમાં કોઈ નીતિમત્તા અથવા વિચારધારા જેવું રહ્યું નહીં. એ પણ એ વખતે એક જ ધ્યેય હતો અને સત્તા મેળવવી અને એના કરતા પણ મારા કુટુંબનું મારે ભલું કરવું, અને એ અત્યાર સુધી ચાલી રહ્યું છે. અને આજે તમે 2024-25માં નજર કરો તો કોંગ્રેસનું સ્થાન ક્યાં છે? Gujarat માં તો એમને 156 સીટો ભારતીય જનતા પાર્ટી લઈ જાય અને છતાં એમનામાંથી જે ચૂંટાયેલા હતા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય. મને એક નેતાનો દાખલો આપવામાં થોડો સંકોચ થાય છે, પણ ગઈકાલ સુધી ભારતીય જનતા પાર્ટીને ગાળો દેનારા માણસ કોંગ્રેસ છોડે છે અને એના 24 કલાકમાં ભારતીય જનતા પાર્ટી એને કેબિનેટ મિનિસ્ટર બનાવે છે. આ કઈ જાતની વિચારધારા? એટલે મારા હિસાબે તો હવે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, વિચારધારા શબ્દ છે ને એમની ડિક્શનરીમાંથી નીકળી ગયો છે અને માત્ર એક જ કામ રહ્યું છે કે ભાઈ મારું સ્થાન ક્યાં. અને જે વંશવાદનો વિરોધ કરીએ છીએ અથવા તો વિરોધ કરવામાં આવતો હતો કે ભાઈ ઇન્દિરા પછી રાજીવ આવે, રાહુલ આવે, આ આવે, આ બધી વાત કોંગ્રેસમાં જે રીતે ચાલી રહી છે એના કારણે પાર્ટી પ્રત્યે જે પોતાનો લગાવ હોય એ ધીમે ધીમે પાર્ટીના નેતાઓમાં ઓછો થતો ગયો. મોટા મોટા નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે. ગુલામ નબી આઝાદની વાત કરો તો એના કારણે એક બહુ જ મોટા નેતા એમ કોંગ્રેસમાંથી નીકળી ગયા. એવી જ રીતે અત્યારે ભાજપની વાત કરો, એ પણ એમ કે છે વંશવાદ ના હોવો જોઈએ ને એના માટે માન્ય વડાપ્રધાનથી માંડીને બધા વાત કરે ત્યારે એ અત્યારની સ્થાનિક ચૂંટણીઓમાં એક જ ઘરમાંથી 3 જણાને ટિકિટ આપવામાં આવે. આ કઈ જાતનો તમે વંશવાદનો વિરોધ કરો છો? એટલે આ જે નિયમો જે છે, વિચારધારા છે, એને એકદમ કોરાણે મૂકી દેવામાં આવે. એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તામાં છે એટલે મોટી રહી છે, કોંગ્રેસ પાસે તો કેટલા વખતથી સત્તા નથી, એટલે ત્યાં પણ અત્યારે એ રહ્યું છે ને વંશવાદને કારણે પાર્ટી આગળ આવતી નથી. આજે હમણાં દિલ્હીની એક્ઝિટ પોલની વાત કરીએ તો 0 થી 1 કે 2 સીટની જ વાત કરવામાં આવતી હોય. હવે એક્ઝિટ પોલ એક્ઝેક્ટ નથી હોતા, પણ છતાં જે વર્તારો આવી રહ્યો છે એમ લાગે છે કે હવે કોંગ્રેસ પાર્ટીનું નામશેષ થઈ રહ્યું છે, હવે એનું અસ્તિત્વ ન રહે એ પરિસ્થિતિ થઈ રહી છે. એનું કારણ કે એના સિદ્ધાંતો અને વિચારધારા છોડી દેવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટી આમાંથી થોડો બોધપાઠ લે, હેમાબેન અને અશ્વિનભાઈ મણિયારની વાતને કાને ધરે તો મને લાગે છે એ પાર્ટી પણ કોંગ્રેસના રસ્તે ન જાય એ જોવાનું રહે છે.
જે કોંગ્રેસ પાર્ટી જે દિલ્હીમાં 15 વર્ષ એક સાથે સતત 3 ટર્મ જે આવી છે અને તેની અત્યારે છેલ્લા 2 ટર્મથી તો 0 સીટ છે, પરંતુ અત્યારે પણ એક્ઝિટ પોલમાં 1થી 2 સીટો માત્ર જ્યારે વાત કરવામાં આવે ત્યારે ચોક્કસથી ચિંતાજનક છે. જનતાનો વિશ્વાસ પણ એ જ પ્રકારે ખોઈ રહી છે, કારણ કે એ સિદ્ધાંતો, એ નીતિઓ, એનો અભાવ દેખાઈ રહ્યો છે. મયંકભાઈ, અત્યારે વાત કરીએ તો કોઈનું નિવેદન તો સામે નથી આવ્યું હેમાબેન આચાર્યના નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીમાંથી કે ક્યાંકથી, પરંતુ હેમાબેનની વાત કરીએ તો NarendraModi પણ તેમને સન્માનીય રીતે જુએ છે, માનું બિરુદ પણ તેમને આપે છે, ત્યારે તેમની વાતના પડઘા તેમના સુધી પહોંચશે અને આગામી સમયમાં કંઈ જે પ્રકારે બદલાવ NarendraModi લાવવાની કોશિશ કરી શકે એવું આપને લાગે છે?
કોશિશ થઈ શકશે, પરંતુ એવું ઉપરથી છેક સુધીની એક પ્રકારની આચારસંહિતા અને બેઝિક વાત જે ડ્રેસ કોડ હોય છે એવા પ્રકારનું કેટલુંક તો રાખવું એટલા માટે જરૂરી છે. હું તમને કહું સાહેબ કે આપણે આ મુદ્દાની આટલા સમય અહીંયા ચર્ચા કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના કાર્યકર્તાઓ જે સો કોલ્ડ બનીને બેઠેલા છે આજકાલ, એમણે હેમાબેન આચાર્યનું નામે નહીં સાંભળ્યું હોય, પેપરોમાં એમના વિશેના નિવેદનો, અશ્વિનભાઈના નિવેદનો બધા આવ્યા, એના વિશેની કોઈ એમને તમા જ નહીં હોય, કારણ કે એમને એમની પ્રાયોરિટી જુદી છે. એ અનિવાર્ય અનિષ્ટ જે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે ને એને દૂર કરવા પડશે અને એને કંટ્રોલ કરવા પડશે, એના વગર ચાલવાનું નથી. કેટલીક જગ્યાએ એ બધાને સાથે રાખીને જે રીતે સત્તાનો વ્યાપ કરવામાં જઈ રહ્યો છે એ વસ્તુ સાચી, પરંતુ એ લોકોની એ કંટ્રોલમાં રાખવાની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં ટકી રહેવું હશે તો આ બધાથી દૂર રહેવું પડશે. ભ્રષ્ટાચારનો મુદ્દો એનાથી જ વધ્યો છે અને લોકોના કોમર્શિયલ ઇન્ટરેસ્ટ જાતભાતના વધ્યા છે અને એને કારણે જ અશિષ્ટ આવી છે અને એ બધું થયું છે. પાર્ટીનો વ્યાપ વધે એટલે અલગ અલગ સેક્ટરમાંથી માણસો લાવવા પડે અને માણસો અંદર સામેલ થાય એ જરૂરી છે, પરંતુ આ તો બસ કમાવા માટેનો ધંધો રીતસર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કેટલાક લેવલના કાર્યકર્તાઓ દ્વારા શરૂ કરી દેવામાં આવેલો એવું છે. સામાન્ય રોડ ઉપર જતો માણસ કોઈ હોય અને પોલીસ એને કોઈ ટ્રાફિકના ભંગ બદલ એને પકડે તો કે હું તો ભાજપનો કાર્યકર્તા છું. અરે આમ જાણે એ નાલેસી આવી જોઈએ કે ભાઈ તમે આવી દેશની પાર્ટીના, એને બદલે આ તો આમ કોલર ઊંચો કરીને બોલે, દાદાગીરીથી પોલીસને જયારે એમ કે હવે તમે પાર્ટીનો નામ દો છો અને બીજી બાજુ કાયદાનો ભંગ કરો છો, ક્યાં સુધી વાજબી? આ તો એક મેં તમને એક્ઝામ્પલ આપ્યો, આવું ઠેર ઠેર થઈ રહ્યું છે. અને વર્તમાન નેતાગીરી જો આ વસ્તુને સમયસર વહેલી તકે નાબૂદ નહીં કરે કે કંટ્રોલમાં લાવવાના પ્રયાસ નહીં કરે તો પાર્ટીએ ખૂબ જ સહન કરવું પડશે. સાદા તોડા કરીને થોડોક સમય પાર્ટી ચાલશે, પછી લોકો છે ને ઉદાસીન બની જશે, કારણ કે બધાને તો જાણે ધંધો કરવો છે, ભાજપમાં આવી ગયા, બધું બધું ચાલશે આપણું, એ એવું ચાલતું હશે. પહેલા નહોતું ચાલતું, એ અહીં થઈ રહ્યું છે. ભૂતકાળમાં બીજા રાજ્યોની અંદર ખંડણીખોરો જે પાર્ટીમાં હતા ને એ આજે ખંડણીખોરો થઈ ગયા છે સાહેબ. ભારતીય જનતા પાર્ટીમાં ખંડણીખોરો ઉભા થયા છે. આજે કોઈ નવું મકાન બનાવતા હોય, કોઈ મોટો પ્રસંગ લેતા હોય તો આજુબાજુના ભાજપના કાર્યકર્તાઓ બધા આવી જાય છે અને પ્રોટેક્શન મનીની જેમ તમારી પાસે પૈસા માંગતા હોય છે. સાહેબ, આ પરિસ્થિતિ સર્જાઈ છે. કોઈક કડવી લાગશે પણ આ સત્ય, નગ્ન સત્ય હકીકતની વાત છે અને એમાંથી ભારતીય જનતા પાર્ટીએ બહાર આવવું સમયસર જરૂરી છે. લોકો મારવા લે કે લોકો ખરેખર બહુ મોટો વિરોધ કે એના પ્રત્યે અણગમો લે એને પહેલા હેમાબેન આચાર્ય અને અશ્વિનભાઈ જેવાઓએ જે માર્ગદર્શન બતાવ્યું છે કે જે આવું કરવાની જરૂર છે, એમાં જાગવાની જરૂર છે. થોડે ઘણે અંશે જાગશે તો વાંધો નહીં આવશે, ઉભમ બૂમ કરશે તો થોડું કંટ્રોલમાં રહેશે, એ જરૂરી છે. વહેલી તકે કરવું જરૂરી છે.
જી ચોક્કસથી એ જ વાત કે નીતિન પટેલે પણ હમણાં જ એ વાત દલાલોની જે વાત કરી હતી કે એનો નામનો ફાયદો ઉઠાવે છે અને પોતાના કામ કઢાવી લે છે. પછી બીજા દિવસે એમણે ચોખવટ પણ કરી કે બધી જ પાર્ટીઓમાં હોય છે, કોંગ્રેસમાં પણ એવા લોકો હતા.
યસ,
પણ રાજનીતિની વાત કરીએ એક એક લાઇનમાં ફટાફટ યોગેશભાઈ, આ જ રાજનીતિ અત્યારે જે છે આવી આવી રહેશે, સિદ્ધાંતો નીતિઓની વાત કરીએ છીએ, કે પછી આગામી સમયમાં આનાથી પણ વધારે બગડવાની શક્યતા આપને લાગી રહી છે રાજનીતિ, કે પછી હજી સુધરશે? એક લાઈનમાં ફટાફટ.
આમ તો હું આશાવાદી છું, પણ અત્યારે જે ચિત્ર દેખાઈ રહ્યું છે એ જોતા કોઈ એવો આશાવાદ લાગતો નથી કે આમાં કોઈ સુધારો થાય. અને અત્યારના મયંકભાઈએ કીધું એ પ્રમાણે ટોચની નેતાગીરી આની ઉપર વિચાર કરે તો સારું. બાકી હેમાબેન કે અશ્વિનભાઈ જેવા કાર્યકરોના નામ પણ નથી સાંભળ્યા એવા લોકો અત્યારે આવી ગયા છે. અને હમણાં મારે દાખલો આપતા સંકોચ થાય છે, પણ હાર્દિક પટેલ જે કોંગ્રેસનો પ્રદેશ પ્રમુખ થયેલો, એને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે, એ જીતે અને એની ઉપરના થયેલા કેસો પાછા ખેંચવામાં આવે. કારણ કે લોકો કહે છે કે ભાજપમાં આવી જાઓ એટલે તમારા બધા પાપ ધોઈ જશે. એમ આ હાર્દિકનો દાખલો જોવા જેવો છે કે અત્યારે બધા કેસો એના પાછા ખેંચવાની વાત થઈ રહી છે. એટલે મને સુધારો થવાની કોઈ અત્યારે શ્રદ્ધા નથી. હવે થાય તો સારું અને એવી અપેક્ષા રાખીએ કે થાય.
આ જ પોઈન્ટ આપનો પણ હશે કદાચ.
મારું કેટલેક અંશે એવું માનવું છે કે કેટલેક હદ સુધીની સત્તાઓ અને હોદ્દાઓને માટે ચોક્કસ આચાર સંહિતા ઘડવી જોઈએ. અમુક નીચલા લેવલ સુધી ચલો કે એ થાય, પણ અમુક અમુક લેવલ સુધીની માટેની કે જે તમારે આટલા ક્રાઇટેરિયા તો હોવા જ જોઈએ, એવા પ્રકારના એક ચોક્કસ ધોરણો પ્રસ્થાપિત કરવા પડશે. છેકથી છેક સુધી નહીં થઈ શકે, પણ અમુક લેવલે તો જરૂરી જ છે. અને એમ કરતા કરતા ઇન્વર્ટેડ પિરામિડની જેમ ધીરે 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 એનો વ્યાપ વધારતા જઈ અને થોડુંક પાર્ટીને
ચોક્કસથી એ નીતિઓ તો, જી ચોક્કસથી એ વાત સાચી, નીતિઓ તો ઘડવી જોઈએ, પરંતુ એને ફોલો કોણ કરશે તે મહત્વનું છે. અને ખાસ જે આ બંને જે આપણે મોટાની, હા
એટલે કે અમુક હદ સુધી અનિવાર્યતા બતાવી અને પછી એટલે ફોલોઅપ માટેના પણ કેટલાક તબક્કા કરી અને
જી ચોક્કસથી ચોક્કસથી. અને અન્ય ઘણી બધી બાબતો છે, જેમ કે પક્ષ પલટુઓને લઈને પણ દર્શક મિત્રો આપણે વાત કરીએ તો બંને જે આપણે હેમાબેનની વાત કરી, અશ્વિનભાઈની વાત કરી, તેમણે પક્ષ પલટુઓ જે આ બધા છે તેમાં પ્રતિબંધ ખાસ કરીને મૂકવો જોઈએ, તેના માટે નીતિઓ ખાસ કરીને ઘડવી જોઈએ રાજનીતિ માટે, તો જ આગામી સમયમાં એક વ્યવસ્થિત રાજનીતિ આપણને જોવા મળશે. ઘણી બાબતોનો પણ તમને ઉલ્લેખ કર્યો છે, તેના મુદ્દે આપણે ચર્ચા કરી.
છે, જરૂરી છે.
ચર્ચામાં જોડાયા મારી સાથે મયંકભાઈ અને યોગેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ HOT TOPIC બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.